નાના બહેનો માટે સ્પેશિયલ કુર્તી આવી છે પેરમાં, નવી ડિઝાઇનમાં. આ રીતે નીચે બોર્ડર પટ્ટામાં વર્ક આવશે, વચ્ચે કાપો આવશે આ રીતનું. આ ગળું છે, આ રીતે વર્ક આવશે રાઉન્ડ વર્કમાં. આ સ્લીવ છે વર્કવાળી ફૂલ સાઇઝમાં. આ સોવણી છે, 36 નંબર છે. આ ઓર્ગેન્ઝાનો દુપટ્ટો છે. આ બધા કલર છે એના, ઝેરી લીલો છે, રીંગણી કલર છે, બધા અલગ અલગ કલર છે. એક આ છે પેરમાં છે. આ તો નીચે આ રીતનું વર્ક આવશે. આ ગળામાં વર્ક છે. આ બધા કલર છે. 38 નંબરની સાઇઝ છે. આ અફઘાની ટાઈપની સોવણી છે. આ દુપટ્ટો છે. આ 40 નંબરનું બંડલ છે. એમાં એક ઝેરી લીલો કલર ખોલીને બતાવું છું. નીચે આ રીતનું વર્ક આવશે. આ રીતનું ગળાનું વર્ક છે. અફઘાની સોવણી છે. આ ઓર્ગેન્ઝાનો દુપટ્ટો છે. એક આ 40 નંબરમાં દેખાડું છું કલર ખોલીને, પિસ્તા કલર ખોલીને બતાવું છું. આ રાઉન્ડ વર્ક છે. નીચે એ રીતનું વર્ક આવશે, વચ્ચે કાપો આવશે. આગળ આ ગોળ ગળાનું વર્કમાં છે. આ ઓર્ગેન્ઝા દુપટ્ટો છે. આ સોવણી છે. આ બધા કલર છે એના, ઝેરી લીલો, પિસ્તા ને રાણી ગુલાબી. એક આ પેરમાં છે, 40 નંબર છે, મોરપીસ કલર છે. આ રીતનું વર્ક આવશે ફ્લાવરમાં. આ અફઘાની સોવણી છે. આ ઓર્ગેન્ઝા દુપટ્ટો છે. આમાં કલર છે ઝેરી લીલો, રાણી ગુલાબી, આછો ગુલાબી. એક આ 36 નંબરમાં પેર છે. એમાં આછો ટમેટા ખોલીને બતાવું છું કલર. આ રીતનું વર્ક આવશે.
આ સોવણી છે, આ ઓર્ગેન્ઝાનો દુપટ્ટો છે. આ બધા કલર છે, ઝેરી લીલો, જાંબલી, રાણી ગુલાબી. એક આ 40 નંબરમાં પેર છે, આમાં બધા કલર છે. આ 40 નંબરમાં કાપાવાળી કુર્તીમાં પેર છે. એક આ રાઉન્ડ વર્કમાં પેર છે 38 નંબરમાં. એક આ અફઘાની પેર છે નવી ડિઝાઇનમાં, આ બધા કલર છે એના. એક આ પ્લાઝા પેર છે, આ બધા કલર છે એના, ટમેટા, ઝેરી લીલો અને બધા કલર છે. એક નંગ ખોલીને બતાવું છું. આ રીતનું વર્ક આવશે. આગળ ગળાનો ભાગ છે, આ ઓર્ગેન્ઝા દુપટ્ટો છે, આ પ્લાઝો છે.